હવામાન વિભાગની આગાહી પ્રમાણે Ahmedabad શહેરમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. લાંબા વિરામ બાદ મેઘરાજાની ફરી એન્ટ્રી થઈ હતી. વીજળીના કડાકા સાથે મુશળધાર વરસાદ પડતા શહેરવાસીઓને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. મોટાભાગના રોડ ઉપર પાણી ભરાયા છે, તો Ahmedabad ના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો. Ahmedabad ના Sarkhej, Prahladnagar, ISKCON, Bopal, Gota, SG highway સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદના લીધે એસજી હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. Ahmedabad માં પડેલા વરસાદના કારણે ફરી એક વખત વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. શહેરમાં આવેલા વિવિધ અંડરપાસમાંથી અખબારનગર અંડરપાસ બંધ કરાયો છે, તો સાથે જ મીઠાખડી અંડરપાસ પણ તંત્રે સાવચેતીના ભાગરૂપે બંધ કર્યો હતો. Ahmedabad માં વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકતા માત્ર થોડા કલાકોમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે. અનેક રોડ રસ્તાઓ પર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જવાથી મીઠાખડી અંડરબ્રિજ લોકોની અવરજવર માટે બંધ કરાયો હતો, જેના કારણે રાહદારીઓ તથા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તો સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાશે. ઝલક, અત્યારે કયા વિસ્તારમાં છો અને ત્યાં કેવો વરસાદ છે?
જી હિના, જે વરસાદ છે તે વરસાદ અચાનક જ જે વાતાવરણમાં પલટો આવ્યો અને જે શહેર છે તે શહેરમાં વિવિધ વિસ્તારોમાં છે તે વરસાદે છે તે શહેરને ગમરોળી દીધું છે. કહી શકાય કે જે વિસ્તાર નીચાણવાળા વિસ્તારોમાં છે તે પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળી છે. તમે જોઈ શકો છો કે જે આ દ્રશ્યો છે તે અમે GSTV ની ટીમ હાલ મીઠાખડી અંડરપાસ છે કે જે મીઠાખડી અંડરપાસને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. વરસાદી પાણી ભરાવાને પગલે જે મીઠાખડી અંડરપાસ છે ત્યાં પાણી જે વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે જે કોર્પોરેશનની જે ટીમના સભ્યો છે તે હાલ જે કચરો છે તે કચરો દૂર કરી રહ્યા છે. ડ્રેનેજની ઉપર જમા થયેલો કચરો દૂર કરવામાં આવી રહ્યો છે અને જે પાણી છે તે પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. વરસાદને કારણે મોટા પાયે જે અંડરપાસ છે તે અંડરપાસમાં પાણી ભરાઈ ગયું છે અને જે બે અંડરપાસ મીઠાખડી અને અખબારનગર અંડરપાસ બંધ કરવાની જે ફરજ પડી છે. પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત કોર્પોરેશન દ્વારા પાણી મૂકવા ખાલી કરવાના જે પંપો છે તે મૂકવામાં આવે છે, પરંતુ મહત્વની બાબત એ છે કે જે વરસાદને કારણે જે અંડરપાસ છે તે બે અંડરપાસ બંધ કરવાની છે તે પરિસ્થિતિ સર્જાઈ છે. હાલ જે તંત્રની ટીમ છે તે અહીંયા આવી ચૂકી છે, વરસાદ બંધ થઈ ચૂક્યો છે અને જે કચરો છે તે કચરો મોટા પાયે છે તે કાઢવામાં આવી રહ્યો છે. વરસાદને કારણે વિવિધ વિસ્તારોમાં છે તે પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે અને તેને જ કારણે જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અનેક લોકોના જે વાહનો છે તે બંધ થઈ ગયા હતા. ખાસ કરીને જે શાળાએ છૂટવાનો અને શાળાએ પહોંચવાનો સમય હતો તેના કારણે વિદ્યાર્થીઓને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કહી શકાય કે જે વરસાદ આવ્યો છે, વિરામ બાદ જે વરસાદે Ahmedabad શહેરમાં એન્ટ્રી કરી છે તેને કારણે જે બફારો 2-3 દિવસથી અનુભવાતો હતો તેનાથી તો રાહત મળી છે, પરંતુ ફરીથી જે વરસાદે છે તે કોર્પોરેશનના પ્રી મોન્સૂન એક્શન પ્લાનની પોલ ખોલી દીધી છે અને લોકોને ફરીથી જે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જી.
જી ઝલક, આભાર.